નમસ્કાર મિત્રો, જય હિન્દ. ગઈકાલ 15 તારીખે ગુજરાત ફોરેસ્ટની આન્સર કી આવી છે, તો કેટલાક મિત્રોને માર્ક્સ ગણવામાં અગવડતા થાય છે, જેના માટે માર્ક્સ કેવી રીતે ગણવા તે મારા મત મુજબ ગણવાનો પ્રયત્ન કર્યો છે. પરીક્ષા 100 પ્રશ્નો હતા, જેના માર્ક્સ 200. એક સાચું પડે તો 2 માર્ક્સ અને એક ખોટો પડે તો -0.25 માર્ક્સ કપાતા. હવે માનો કે કોઈ વિદ્યાર્થીના કુલ 45 સાચા પડ્યા છે, 35 ખોટા પડ્યા છે, પ્રશ્નો 7 રદ થયા છે અને એટેન્ડ નથી કર્યા એવા 13 પ્રશ્નો છે, જેની ગણતરી થતી નથી. હવે કુલ 200 માર્ક્સને 93 પ્રશ્નોથી ભાગવા પડશે, કારણ કે 7 પ્રશ્નો રદ થયા હતા. આથી 200 ભાગ્યા 93 બરાબર 2.150 મળશે. હવે સાચા માર્ક્સની ગણતરી 2ને બદલે 2.150થી ગણીશું. પહેલા પ્રશ્ન ખોટો પડે તો 0.25 નેગેટિવ કરતા, પણ 7 પ્રશ્નો રદ થયા તેની પણ ગણતરી બદલાશે, એટલે કે 2.150 ગુણ્યા 0.25 ભાગ્યા 2 કરતા તો નવો નેગેટિવ માર્ક્સની ગણતરી થશે 0.26875. હવે સાચા પડેલા 45 માર્ક્સને 2.150 વડે ગુણતા 96.75 મળશે. તેમજ ખોટા પડેલા 35 માર્ક્સને 0.26850થી 875થી ગુણતા 9.40625 મળે છે. હવે બંનેની બાદબાકી કરતા 96.75 માઇનસ 9.40625 થતાં 87.34375 મળશે. આમ મિત્રો, મેં મારી જાણકારી મુજબ ગણતરી કરવાનો પ્રયત્ન કર્યો છે. આપના કેટલા માર્ક્સ થાય છે તેની કમેન્ટ કરજો અને બીજી કોઈ મુશ્કેલી હોય કે પ્રશ્ન હોય તો જણાવજો. હું ચોક્કસ બીજા વિડીયોમાં તે અંગેનો બનાવી અથવા પ્રશ્નો હલ કરવા પ્રયત્ન કરીશ. જય હિન્દ.